ભુજ શહેરના લોકો ગટર અને પાણીની સમસ્યાથી પરેશાન થઈ ચૂક્યા છે, ત્યારે ભુજ શહેરના લોકો દ્વારા ગટરની સમસ્યાને લઈને નગરપાલિકા ખાતે રજૂઆત કરવામાં આવી છે. Story report by Karan Vaghela, Bhuj.
ભુજ શહેરના લગભગ આજે 7થી 8 વોર્ડમાંથી લગભગ દસેક જેટલા મોરચા ગટરની સમસ્યા લઈને આવ્યા હતા. અને ગટરની સમસ્યા ભુજમાં બારે મહિના હોય છે, પરંતુ જરાક ચોમાસાના થોડોક વરસાદ પડે એટલે ખબર નહીં ગટર સમસ્યા વિકરાળ રૂપ લઈ લે છે અને આખા શહેરમાં ગટરો છલકાવી સામાન્ય બની જાય છે. ક્યાંક લોકોના ઘરોમાં પણ પાણી આવતું હોય છે. આવી પરિસ્થિતિમાં લોકો જ્યારે ઘરમાં નથી રહી શકતા, નાના બાળકો બીમાર પડે છે. એક તો નગરપાલિકા સફાઈ નિયમિત નથી કરતી, દવા છંટકાવ નથી કરતી, એના લીધે બીમારી વધે છે. એમાં ગટરના પાણી ભરાવાથી આ સમસ્યા વધતી જાય છે. ત્યારે લોકો જ્યારે ઘરમાં નથી બેસી શકતા, નગરપાલિકા પાસે રજૂઆત કરવા આવે છે, ત્યારે અહીંયા એવા કોઈ જવાબદાર ચીફ ઓફિસર હાજર નથી હોતા. વચ્ચે અમે કલેક્ટરશ્રી પાસે સંકલનમાં રજૂઆત કરી ત્યારે ચીફ ઓફિસરે 3 દિવસમાં આ સમસ્યાનું હલ કરવાની વાત કરી હતી, પણ એને 3 અઠવાડિયા થઈ ગયા, પરંતુ હજી સુધી એ પ્રશ્ન ત્યાંનો ત્યાં જ છે અને પ્રશ્ન ઘટવાના બદલે વધી રહ્યો છે. ખરેખર ભુજ નગરપાલિકામાં અત્યારે સત્તામાં બેઠેલા લોકો કે વહીવટમાં બેઠેલા જે અધિકારીઓ છે એમને ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામમાં રસ નથી. માત્ર ક્યાં ભ્રષ્ટાચાર થાય ત્યાં જ કામગીરી કરવામાં આવે છે. ગટર સમસ્યાને વકરવા દઈ પછી ખોટા ગટરના કરોડોના બિલો બનાવવામાં આવશે. આ જ પેટર્ન છેલ્લા ઘણા વર્ષોથી ભુજમાં અપનાવી રહી છે. અમે આજે રજૂઆત કરી છે, 2 દિવસમાં નિરાકરણ નહીં આવે તો ગુરુવારે નગરપાલિકાને તાળાબંધી કરશું.
હા, આ અનેક વાર રજૂઆત કરવામાં આવે છે, પણ જે સત્તા ઉપર બેઠેલા છે એને કાંઈ ભાન નથી હોતી.
આ લોકોમાં સંવેદના મરી પરવારી છે. સામાન્ય પ્રજા કે જેનો આ મૂળભૂત અધિકાર છે, એ અધિકાર માટે જ્યારે વારંવાર રજૂઆત કરતી હોય છે ત્યારે પણ એમને સંવેદના જાગવાના બદલે આ લોકો જાડી ચામડીના થઈ ગયા છે અને પ્રજાથી અમને કોઈ લેવા દેવા નથી, પ્રજાની પીડાથી કોઈ લેવા દેવા નથી, માત્ર ભ્રષ્ટાચાર ક્યાં.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.